જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં રહીશો? કેમ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. આજે આપણે વ્લોગ સેટ ચાલુ કર્યો છે સાંજના 6 વાગે, કેમ કે આપણે હજી ઉઠ્યા હતા, નાઇટમાં હતા એટલે આજ મોડું થઈ ગયું. ભૈયા ગફારભાઈ માલ ગોઠવે છે. શું છે ગફારભાઈ? જય દ્વારકાધીશ. માલ આવ્યો એમને તો?
માલ આવ્યો ને ભૂવા સોટલા કાઢ નાખ્યા, ભૂકા નીકળી ગઈ તો ભાઈ.
એવું છે?
હા.
ગાડી આવી તો એટલો જ આવ્યો છે કે અડધી ગાડી આવી કે આખી ગાડી આવી?
આખી. આખી ગાડી આવી. અડધી તો ગોઠવાઈ ગઈ, હવે અડધી જ રહી હવે.
એવું છે? આપણો સોટિયો આવી ગયો છે અહીંયા આપણી પાસે. અરે સોટિયા, શું કરે?
માલ ગોતે. માલ દેખું.
હે?
માલ દેખી હું.
શું ગોતે?
માલ, માલ.
માલ ગોતી રહ્યો?
હા, માલ નીકાળ્યો.
કાઢી રહ્યો. ઉઠીને ડાયરેક્ટ રામભાઈ પાસે ચા પીવા આવી ગયા છીએ. રામભાઈ, ચા આપી ગયો તો હાલો. આપણે આવી ગયા છીએ પાછા પીસી ઉપર. જોઈ લ્યો, આ પીસી છે. ગફ્ફરભાઈમાં બેસી ગયા છે. આ ગફ્ફરભાઈ, ભૂખ ભૂખ નથી લાગી ને? રામ રામ ડાયરાને. હે, રામ રામમાં છે. આ ઘોડા બોળા ફૂલ છે, શું છે બધું? હે, ભૂકા કાઢી નાખ્યા. આ આપણો ભાઈ છે, નવો યુટ્યુબર ભાઈ, વ્લોગ બનાવે છે. આને સપોર્ટ કરજો તમે. આની આઈડી, શોર્ટ વિડીયો બનાવે, આની આઈડી હું તમને નીચે લિંકમાં આપી દઈ, એને સપોર્ટ કરી દેજો. અને આ ગફ્ફરભાઈને તો સપોર્ટ કરો જ છો તમે. ગફ્ફરભાઈની લીધે આપણે એને આજે 500 ભાઈ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એટલે ગફ્ફરભાઈ, આજે અમને શું ખવડાવી છે ગફ્ફરભાઈ? તો ડેરી મિલ્ક લઈ લો વાળી 200 વાળી. સબસ્ક્રાઈબર મળી ગયો છે આપણાને. જો આ ભાઈ આપણાને મળવા આવ્યા સબસ્ક્રાઈબર. ભાઈ, રામ રામ.
ઓ વિશ્વાસ પાત્ર.
શું હાલે તો?
अरे भाई, अरे यार, तुम्हारा भी नाम वही है ना।
આ ભાઈ જો નવો માણસ આવ્યો છે આજ, એને આપણે બધું શીખવાડીએ છીએ.
अच्छा।
શું છે?
આ શું છે આ?
આ ટી લઈ છે એમાં.
ટી, આ પછી બટર મિલ્ક.
ટી 170 ml. Ready?
170 ml ભાવ.
મિત્રો, આપણે અંદર નાસ્તો દેતાવીએ. જોઈ લ્યો, આપણો બ્લેક ઘોડો તૈયાર થઈ ગયો છે ને આપણો નાસ્તો આવી ગયો છે. થેલા ભરી લીધા છે, તો અંદર નાસ્તો દઈ આવીએ. પછી આજનો વિડીયો મિત્રો અહીંયા સુધી હતો. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.